ભરૂચ રેલવે સ્ટેશન પર ઉથલપાથલ દ્રશ્યના જોવા મળ્યા. ચાલતી ટ્રેનમાં ચડતા મુસાફરને R.P.F જવાને બચાવ્યો. ભરૂચ રેલવે સ્ટેશન પર એક હૃદય વિદારી ઘટના બની હતી, જ્યાં એક વરિષ્ઠ નાગરિક ચા લેવા ટ્રેનમાંથી ઉતરી પડ્યા અને આ તરફ ટ્રેન આગળ વધી ગઈ. ત્યારબાદ જે બન્યું એ જોઈને દરેકે શ્વાસ રોકી દીધો. આ કાકા ચાલતી ટ્રેનમાં પાછા ચડવાનો પ્રયાસ કરી રહ્યા હતા અને ત્યારે તેમના પગ લપસી ગયા અને તેઓ ટ્રેન અને પ્લેટફોર્મની વચ્ચે ફસાઈ ગયા. અચાનક સર્જાયેલી આ ભયજનક સ્થિતિમાં R.P.F કોન્સ્ટેબલ પ્રધાનસિંહે તત્કાળ સજાગતા દાખવી અને પોતાનો જીવ જોખમમાં મૂકી મુસાફરને સુરક્ષિત રીતે બહાર ખેંચી લીધો. આ સમગ્ર ઘટના સ્ટેશન પર લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે અને તેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ ગયો છે. ભરૂચ આરપીએફની ઝડપી કામગીરીના કારણે એક જાનહાનિ ટળી અને R.P.F કોન્સ્ટેબલના સાહસ અને ફરજ પરની પ્રતિબદ્ધતાની ચારે તરફ પ્રશંસા થઈ રહી છે.